હાથીખાના વિસ્તારમાં રહેતા બે મિત્રો વચ્ચે પૈસાની લેવડદેવડ બાબતે તકરાર થતા એક મિત્રએ રૂપિયા નહીં ચૂકવવા માટે બીજા મિત્રની હત્યા કરી હોવાનો બનાવ બન્યો હોય, છાણી પોલીસે આરોપીને ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બનાવ સ્થળે ડીસીપી જુલી કોઠિયા અને તેમજ એસીપી ડીજે ચાવડા સહિતના અધિકારી દોડી ગયા. મરનારના ગળે ઊંડો ઘા, બાજુમાં લોહીનું ખાબોચિયું અને ચપ્પુ મળી આવ્યા. દરમિયાન હાથીખાના ગેંડા ફળિયામાં રહેતા મોહમ્મદ રફીક શેખે છાણી પોલીસનો સંપર્ક કર્યો હતો અને ખેતરમાં મળેલી લાશ તેના ભાઈ હનીફની હોવાનું જણાવ્યું. તેના ભાઈ હનીફે નજીકમાં રહેતા મિત્ર ઝાકીર નિઝામુદ્દીન શેખને રૂપિયા 50,000 જેટલી રકમ ઉછીની આપી હોવાથી તેની ઉઘરાણીના મુદ્દે બંને વચ્ચે ઝઘડો થતા હતા. એસીપીએ કહ્યું હતું કે મરનારને રૂપિયા આપવા ના પડે તે માટે હનીફની હત્યા કરવામાં આવી હતી. છાણીના ખેતરમાં ગઈકાલ રાત્રે ઝાકીરનો પુત્ર હુસેન અને તેની સાથે નોકરી કરતો અયાઝ પહોંચ્યા હતા. ત્યારબાદ ઝાકીરે હનીફને બોલાવ્યો હતો. પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ બે જણાએ હનીફને પકડી રાખી ત્રીજાએ હનીફના ગળે ચાકુના ઘા ઝીક્યો, જેથી તેનું સ્થળ પર જ મોત થયું હતું. પોલીસે ત્રણેય આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે, જ્યારે બીજા દિવસે આરોપીઓની સાથે રાખી પોલીસે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
જે બનાવ બન્યો છે એ સંપૂર્ણ આપણે જગ્યા બતાવી છે, ક્યાં બેઠા હતા, ક્યાં બાઇક પાર્ક કરી છે અને પેલો ઘા ક્યાં કર્યો, પછી મરણ જનારે શું એનો પ્રતિશોધ વિરોધ કર્યો અને પછી મદદમાં એના છોકરા અને એનો મિત્ર બંને જણા આવી ગયા હતા અને જે આરોપી, મેઇન આરોપી છે ઝાકીર, એને વારંવાર ગળાના ભાગે ઘા કરેલ છે અને મૃત્યુ નિપજાવેલ છે.